એકલું કામ કામ ને કામ જ કરાવે છે નકરું તે કાંઈ આપણે આટો મારવાય કોઈ દી નો લઈ જાય કાંઈ. આજ તો મારે માસીન ઘર જાવું છે, મારે ભઠ્ઠે જાવું છે. જો ભઠ્ઠે એક તો બહુ મજા આવે ને, બધું ખુલ્લું હોય ને કેવું ઈટું ને ભઠ્ઠા હોય, એટલે મારે મારા માસીન ઘરે જાવું છે. લેવાન જગાડું લઈ જાય મને. ઓય મારવા પડશે, કોઈ નથી ખાતા. ઊભા થાવ ને, કાર ના હું હવારના
હુવા તો દે, હુવા તો દે. ક્યાં જવું છે તારે તો ભાઈ?
મારે માસીન ઘર જાવું છે.
હજી હમણાં અઠવાડિયું થયું જાય ને હવે એને.
કાંઈ અઠવાડિયું નથી થયું કે દુન આપણે વ્યવહારમાં ગયા તા પછી ને ગયા છીએ આપણે.
હજી આપણે રવિવારે જ ગયા તા. હવે
કાંઈ રહેવા નથી ગયા, તમે ભૂલી ગયા હશો, નકરા ભૂલકણા. મારે જાવું મારા માસીન ઘરે, મને ભઠ્ઠે નથી લઈ ગયા. મારા માસીન ઘર જાવું ચાલો ભઠ્ઠે જાવું છે.
હવે ભઠ્ઠે શું થાય હવે?
લે ન્યા એવું લાગે તો તમને ન્યા કામે સોટાડ દેવા છે. કાંઈ કામ નથી કરતા, એટલે હુઈ રહ્યો ને એટલે ન્યા કામે મૂકીને વહી આવે છે તમને.
હું જો આવું ખરી ના, હું કામ બામ કાંઈ નહીં કરું.
કામ કરવા એ હાટું જાવું છે. મારા માસીન હું કહું ને, મારા માસીન કહવાનું કાંઈક કામે લગાઈ ગયો એમ.
હું કામ બામ નહીં કરું ના કાંઈ. મારે લાડ વાળી છે અહીંયા, મારે વાડીનું કામ કરવાનું છે.
વાડીમાં કાંઈ નથી અત્યારે કામ.
મારે ભઠ્ઠે ભઠ્ઠે કામ બામ નહીં કરું કાંઈ. હું આટો મારવા લઈ જાવ, કામ છે ને તો ઘર ભેગી કરી દઈશું.
તો હારું મને આટો મારવા લઈ જાઓ ને.
ઘરે લઈને વહી જાય પાછો.
હા હારું હાલો, હા હાલો, હો હાલો, મને લઈ જાઓ મારા માસી ઘરે.
હું કામ બામ કરવા ક્યાંય નહીં જાવ. હા હા તો હાલો.
હાલો
હા જલ્દી બે જા, ઘરની રિક્ષા છે, ફટ્ટે વયા તો બે જા. તો પેસેન્જર મળે તો લેતા જવું. બે જા હવે.
હાલો હાલો.
એક તો તારી માસીને ઘરે જવામાં હક નથી મને.
માસીન ઘરે કે દુના ગયા નથી મારા માસીન ઘરે. લે
હું ક્યાં નથી ક્યાં નથી કરે છો
બેહો હવે, ચાલુ કરો રિક્ષા. હાલો
કરાય કરી જોતી હવે હરકાઈ નહીં.
કાંઈ કઠણાઈ નથી કરી. તમારે તો એવું જ હોય, તમારે ઓલા બધાને જાવ હોય ત્યાં કાંઈ નહીં. કા
તે પતા જોઈ લે તારી માસીનો ભઠ્ઠો જોઈ લે. આમ જોઈ લે ઓલી સીમની તો. હા હા સીમની તો બહુ મોટી તો જો તારી માસી.
મને કે દુના લાવ્યા જ નથી, મેં કાંઈ ખબર જ નથી કેવો ભઠ્ઠો હોય.
અરે દાદા રે. હા તને કીધું નતું કે તારી માસીના ઘરે હું કામ બામ નહીં કરું, ધ્યાન રાખજો. હજી કહું છું. હા
હા હા રિક્ષા ધીમી આપજો ખાડા ખળિયામાં.
ખાલા ગળિયા ભઠ્ઠામાં હોય જ ને, ના ગારો હોય ના બધે. આમ જો તો ખરી સીમની કવડી મોટી, રિક્ષામાં દેખાતી નથી. લે જો કવડી મોટી જબર સીમની છે.
હા
એટલે આ માણસો જે ભઠ્ઠી ભરવા મળ્યા લાગે. હે અને કવલી
હા ચાલુ થઈ ગયું છે કામ.
ચાલુ થઈ ગયો હવે, એક નંબર કામ ચાલુ છે. જો કામ કરે માણસો, જો
હા તમે આગળ ધ્યાન રાખીને આપજો બાપા પાછા.
માણસો તો હુતા છે લી. એ અડધા હુતા છે ને અડધા કામ કરે ને.
કામ રાતે ચાલુ હોય અહીંયા,
એ વારે કરી હે રાતે બધા કામ કરવા આવે?
રાતે આવે, રાતે બહુ મજા આવે, રાતે કામ કરતા હોય બધા. હા
મેં કીધું દિવસે આવતા છે બધા કામ કરવા. એ
ઓલી ઓલી રિક્ષા તો બહુ મસ્તીની હોય, એમાં બધા ઈટું લઈ જાય. નાની એવી રિક્ષા કરી નાખી બધાની ન્યા રિક્ષા ઉપર લઈ જાય.
કોણે તાર માહે છે ને?
હા
જોઈ લે તારી માસીને ઘર આવી ગયું. જોઈ લે ઈટનો ભટ્ટો આવી ગયો.
ઓલી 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 રિક્ષા કહેતી હતી, હું કહેતી આ રિક્ષા જો.
હા, જોઈ લે, તારી માસીન ઘર આવી ગયો.
હા, તો ઓલી રિક્ષા હું કહેતી હતી તમને.
સીધો ઉતરવા, તારી માસીન ઘર આવી ગયો.
તે મને દેખાય છે, રાયડું નાખો, ખોલો તો ઉતરું ને.
તો ખોલી ઉતરી જવાનું હોય ફટાફટ.
નથી ખોલવું, તમે ખોલો ને.
તો હું બધું મારે જ કરવાનું?
હા, તમારે કરવાનું.
હા હા,
હસાના મને રહ્યો કોક જાવી ના કઈ બાધો ન હોય કોકના ઘરે.
પણ ઉતરી જવા જલ્દી ફટાફટ તો.
દેકારો કરવામાં બસ બધા સાંભળતા હોય.
જા જા હવે.
સારું છે ને?
શું છે માં?
હા ભાઈ ધુલા ભાઈ.
શું છે બીજા?
એલા વિશાલ, પેલા પિંસો પેલા તો બે મેક ના બે બે ધુલા બે.
હા, બેઠો લોના માં.
શું હાલે છે?
વાહ, શાંતિ શાંતિ છે.
એમ કામ ધંધા પૂરા થઈ ગયા?
કામ ધંધા પૂરા
આયા આવી જાય તો આયા અમારે ભટ્ટે ચાલુ જ છે કામ ધંધા.
ક્યાં? હવે ભઠ્ઠે ના ના, હવે મને કાંઈ આવું આવડે નહીં કામ બામ કરતા.
એલા સા પાણી મેં ગયો, ધૂલો આવ્યો છે.
આવું કામ બામ કરતા મને ના આવડતું.
અરે શીખી જવાનું, શું ન આવડે?
મને ન આવડે. હું આમ ગાનાનો લોંદા મારું ને તો આમ સપાટ થઈ જાય.
ગારાનો લોંદો નથી મારવાનો, ડાયરેક્ટ ઈટડા તારા ઘા કરવાના છે.
એટલે આમ કોઈની વારે ઘા કરવાના?
કોઈની વાત નહીં, આમ ભઠ્ઠામાં નાખવાના.
આમ ભઠ્ઠામાં સીમનીમાં નાખવાના.
હા, ચીમનીમાં નાખવાના ને રાતે નાખવાના ને દિવસે પાકી જાય એવો ભઠ્ઠો છે, બહુ મોટી છે ચીમની.
ઓલી સીમની તો તમારે બહુ મોટી છે બસ. હું રાતે રાતે નાખવાનો, દિવસે પાકી જાય.
બસ લે દુલા, પાણી બાણી પી, પછી બધી વાતો કરવી. લે
બસ બસ,
હું તારા તબિયત પાણી થારા ને?
તબિયત પાણી એ મોજે દરિયા છે.
એમ સારું સારું. લે તારે પછી ન્યા કામ ધંધા ન હાલે તો આવી જાય.
ના હો, કામ ધંધા પૂરા થઈ ગયા. વાડીમાં કપા કર્યો તો કપા ખાઈ નાખ્યો. હવે
એવું છે બધું. એટલે સા મેકજો સા.
એ
મને કહે કે કે મારા મહાન ઘરે આટો મારવા જવું છે, કે મને લઈ જાવ. કે મેં તું તો હાલ તારે નો આટો મારવા આવ્યો.
એવું છે?
મેં કીધું હાલ તારે.
હા હાલે, હવાય જ તને.
એ હમણાં જ આવી હતી. હું હવે પછી આમાં કાંઈ વાડીમાં મને કામ નથી કરવા દીધી. પછી આમ કરો ને તેમ કરો ને કરી કરી
એવું છે? હમ હમ
આવું આવું છે.
ન્યા કામ ધંધો ન હાલે તો આપણે ભટ્ટામાં આવો. લે સા પાણી પીએ.
ભઠ્ઠામાં મને આવડતું નથી મહા, એટલે બસ બસ બસ.
એવું છે? અરે ભટ્ટામાં શીખવાડી દઈશું અમે, અમારે હારે આવો ને રાતે બાર વાગ્યે.
પણ મને એટલા પાડતા ન આવડે.
દે આ બાંગાને દે સા.
ચા તો પણ એક નંબર છે. હું
સા એની એક નંબર જ હોય. આ તો ભટ્ટાની સા છે. તો હજી જે રાતે પીધી નથી, રાતે આવે અમારે હારે કામે.
ભઠ્ઠાની ચા છે. મને નો ભાવે. મારે અહીંયા સાંજે ઘરે જવાનું છે.
જોઈને અમારી શીમની જોઈને ભટ્ટાની,
સીમની તો તમારે બહુ મોટી છે, આમ ચાર પાંચ માળ હોય આવડી મોટી સીમની છે.
એ દુબઈની બીડી છે.
હે,
હા, દુબઈની બીડી છે.
દુબઈની બીડી છે એમ?
હા, જોયું ને તાર દુબઈનો રંગ જોયો તે?
દુબઈનો રંગ ક્યાં જોયો? આમાં વાડીમાંથી નવરા થાય તો દુબઈનો રંગ જોવે ને
એટલે હું તને કહું છું, અહીં ભટ્ટે આવે એક ફેર.
એમ તો રોકાઈ જાવ, બીજું હું તો ભઠ્ઠે
હા હા, તો રોકાઈ જા. હે ગોટા બોટા બનાવશું ને ભયો ભયો
સાંજે ખાઈ સવારે હું ઘરે.
એમ કરવું છે. કાંઈ વાંધો નહીં, તો રોકાણ આવે.
હા તો સારું, બીજું હું ના.
આમથી ઓલીને રોકાવું જ છે એક રાત, ભલે રોકાઈ જતી.
તો તને વાડીનું કામ ન ફાવે ને તો અહીંયા ભટ્ટામાં વી આય.
હા, પણ ભઠ્ઠામાં શીખતા કેટલા દી થાય
અરે ભટ્ટામાં કાંઈ નહીં, હાલ આપણે ભટ્ટામાં આટો મારતા આવીએ, હાલ.
એમ?
હા
હાલો જો હાલો
હાલો હાલો આપણે હાલો.
હાલ હાલ તાર હાલ.
હાલો.
જો ધુલા, આ આપણી ચીમની.
હા, સીમલી તમારે બહુ મોટી છે. હું
હા, આ મોટી જો આ ચીમની છે ને, આ ચીમનીમાં કામ કરવાનું.
હા
જો આ પાકલી, આમાં પાકલી જ નીકળે.
હે
જો આ જો રે, આ રહી ને, આ પાક આ પાકલી જ નીકળે.
કઈ કઈ આ બાકલી
હા, આમે સામે કાશી જ નીકળે.
આમે કાશી જ નીકળે.
હા, એના કાશી નું ખડકન રાખવાનું અને અહીંયા પાકલ નીકળે.
હા હા, ચીમનીમાં પાકે.
અને આ ચીમની છે કે નહીં, એમાં પાકી જાય. હા, તારે આવવાનું છે ને કામે અહીંયા?
આવું કામ તો મને ભાવ છે નહીં.
અરે હું તને શીખવાડી દઈશ ને.
આ ઓલા ઈટુના કટકા થઈ ગયેલા છે આમે.
હા, એ ઈટુના કટકા થઈ જાય. આ ટ્રેક્ટરમાં ભરી લેવાના તુલા.
હે, ટ્રેક્ટરમાં બધા ભરી લેવાના, પછી એને શું કરવાનું?
હા, આ બધા ભરી લેવાના. તો એ કટકા પડ્યા ને, પછી એને સારું દળી નાખે એને.
ઘંટીમાં નાખી દેવાનું.
હા, ઘંટીમાં નાખીને સારું દળી નાખે.
ઘંટીમાં નાખીને સારું ચડી આમે કાશી તું ખડકે ને
સામે કાશી ઈટું ખડકે. હા, અને આ પાકલી આ છે ને, આ પછી લઈ જાય ગાડીઓ ભરી.
ગાડીઓ ભરીને મકાન ચડવા.
આ મકાન બનાવવાના.
ઓલું કાળો કાળો કોલસો છે એવું છે,
એ અંદર આમાં નાખે ને એટલે પાકી જાય એ.
પીછે હું કોલસો છે
હા, એ કોલસો છે.
કે કેમિકલ છે?
ના ના, કોલસો છે, કોલસો, કેમિકલ ન હોય આમાં.
એ આની અંદર નાખવાનું.
એની અંદર નાખે એટલે ઈટ લાલ થઈ જાય. જો આ છે ને, આ કોલસો છે, આમાં ઈટ પાકી જાય.
હા, આની અંદર ઈટું છે ને પાકી ગયેલી.
એની અંદર કાશી ઈટ હોય, આ પાકી જાય. જો આ તુલા
આ કાશી જો આની અંદર નાખે એટલે પાકે.
પાકી જાય. હા,
આવડો આ કોલસો છે એની અંદર નાખવાનો, એમ ભળકે.
એની અંદર નાખો, હળગી જાય, હળગી.
હે,
હા, તો તું કાલ ધુલા વિયાય કામે.
એટલે આમાં તો ભડકો સાહેબ આમાં.
એમાં ભડકો થાય ત્યારે ઈટ લાલ થાય.
હે, એ ભડકો થાય પછી લાલ થાય, પછી પાકે, પછી કાઢવાની બહાર.
હા, લાલ ઈટ થઈ જાય પછી પાકે, પછી કાઢવાની બહાર. તો તું કાલથી કામે વિયાય.
આ તો મારું બેટું અઘરું છે બધું.
તારે અઘરું તો હોય જ તને.
આવું મને નહીં ભાવે, મને ખાલી વાડીનું કામ એક જ ફાવે છે.
વાડીઓનું ભાવે ને, તું આ ભટ્ટે વિયાય મારે.
ભટે ને
હા, તારે ક્યાં ને વાડીમાં હમણાં બધું બંધ છે
વાડીમાં સણ્યા વાવવાના છે હવે.
એમ, તો ઈ હંધા કરતા સારું.
હા, મેં કીધું ઓલી ઓલી કે માન ઘરે આટો મારવા જવું છે, માન ઘરે આટો મારવા આવ્યો.
એવું છે એમ ને. આ તો તારે કામ ધંધા ન હાલે તો આપણા ભઠ્ઠે વી આવજે.
હા,
અહીંયા રાતે બાર વાગ્યાનું કામ ચાલુ થઈ જાય, સવારમાં દસ વાગ્યા લગી.
રાતે બાર વાગે ચાલુ થાય, સવારે દસ વાગ્યા લગી.
હા, દસ વાગ્યા લગી.
હુવાનું ક્યારે તો?
પછી દસ વાગ્યા પછી આખો દી હોઈ જવાનું, અત્યારે જાગવાનું.
અત્યારે જાગવાનું.
હે દુબાકા દુબાકા રોજ હજાર બે હજાર નું કામ થઈ જાય ને, હે જલસો ને ભયો ભયો.
દુબાકા દુબાકા એમ. હા તો સારું, હાલો તારે બીજું.
બરોબર?
હા તો આપણે ઘરે જ આવીએ હવે.
હાલો તારે ઘેરે જવી. હાલો.
હા, આમાં કઈ આપણે કઈ રહેવું નથી, આમાં તો આપણીથી કામ થાય નહીં. આપણે તો વાડીનું કામ એક જ થાય. આમાં તો આમ ચીમની આમ ખોલીને આમ નાખે ને આમ કોલસા નાખે ને આવું કઈ કામ કરવું નથી. આપણે કઈ ભીમાં રહેવું નથી. મને જવા દે ઘરે જલ્દી, જરૂર લઈને ઉપડું ઘરે. આપણે કઈ રહેવાનું ન થતું, આપણે કામ બામ કઈ કરવું નથી ઈટાના ભટ્ટામાં. એટલે જલુ, એ જલુ,
શું છે?
આપણે હાલો લબાસા બાંધો, ઘર ભેગા થાવ.
કેમ?
આપણે ના રહેવું. મને કે માં કે ઈટુમાં કામ કરવા લઈ જાવી કે આવું મને કામ ન આવડે.
ઈ તો ભરાઈ જવાય ને.
એમાં કેટલું હું આમ ઓલું ખોલ્યું ને આમ પતાકડું, એમાં ભડકો થતો હતો મોટો જબરદસ્ત.
હા, એટલે એમ એવું તો હોય ને, ઈટું પકાવવાની હોય તો એવું તો હોય ને કામ.
આપણે ના રહેવું. લબાસા બાંધો, ઘર ભેગા થાવ.
પણ રોકાઈ જાય.
મને મને કીધું, કહું છું કે લબાસા બાંધી લે, આમ ઘર ભેગું જવાનું છે એમ.
તો મને હું કામ મારા છો પણ?
ચાલો લબાસા ભરી લ્યો. હાલો
હાલો હાલો, મારે એવું જ નહીં.
ઠેલો લઈ લે હાલ જલ્દી.
ઘરે મારે ને ક્યાંક ગયા હોય ને મારે પાછું.
ઠેલો ઠેલો લઈ લે જલ્દી, ફટાફટ બીજો ફટાકો મૂકી દઈશ હમણાં. હાલો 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 નીકળો.
હાલો હાલો, ચપ્પલ મારા.
હા પહેરી લે સપ્લાય. હાલો
હાલો, નીકળો બહાર.
હાલો હાલો નીકળો નીકળો હાલો. આપણે કાંઈ રહેવું નથી.
બહુ સારું. તમારે જ્યાં હોય ને એવું જ હોય, નકરું બાજુ બાજુ જ કરવાનું હોય.
હાલો નીકળો નીકળો.